ભાઈ ઘોડા દોડાવે છે, જમ્પિંગ ચાલુ છે, હું છે મામલો કંઈ ખબર નથી પડતી, ખાલી ખાલી દોડાવે છે ભાઈ, એવું લાગે ભાઈ. હમણાં કૂદકા ચાલુ થાય, કૂદ ચાલુ થાય, ઘોડા કૂદશે. આ બધા બેનરો પડ્યા ને એને હજી વાર લાગશે ચાલુ થાય એટલે તમને બતાવીએ. હજી તો કંઈ એમાં ઠેકાણા નથી. હાલો ચાલુ થાય એટલે તમને બતાવીએ. હજી તો આમ પબ્લિક ખોટા ખોટી ઘોડીઓ ઘોડાની પાછળ ફરે છે, હજી ચાલુ નથી થઈ સ્પર્ધા. એ સ્પર્ધા ચાલુ થાય એટલે તમને બતાવશું. હેલો યુટ્યુબ ફેમિલી, હવે અટાણે બપોરના વાગી ગયા છે 3. હવે હમણાં લેવલ ચાલની રેસ ચાલુ થાય. એમાં લેવલ ચાલ કાઠિયાવાડી મારવાડી બધી ઘોડીઓ છે, એમાં લેવલ ચાલ થશે. આ ગ્રાઉન્ડમાં લેવલ ચાલ થશે. હવે જોઈએ કઈ હમણાં તૈયારી છે. જો પબ્લિક બધી આવવા માંડી છે, હજી ઘોડીઓ આવી નથી. એકાદી ઘોડી આમાં રખડે છે પણ દેખાય આમ નીકળી ગઈ એ ઘોડી હમણાં. તો પબ્લિક બધી ભેગી થવા માંડી છે. હમણાં ઘોડી લઈને આવે એટલે તમને બતાવી. હાલો, જે આ ગ્રાઉન્ડમાં જે લેવલ ચાલની રેસ થવાની છે ને, ત્યાં બોર્ડ મારેલા છે ઘોડાના, કાઠિયાવાડી ઘોડાને મારો કાઠિયાવાડી ઘોડીને ઘોડાને મારવાડી ઘોડીને કાઠિયાવાડીને સિંધીને મારવાડીને કાઠિયાવાડીને બધી છે ઘોડી. અને એની પાછળ છે મહેલ રાજાનો, વાંકાનેરના રાજાનો મહેલ છે એની પાછળ. જોઈ લો તમે, એ રાજા હસ્તકે જ અહીંયા બધું કરેલ છે આ ઘોડા અશ્વનું શો સ્પર્ધા. પબ્લિક બેસબરીથી લેવલ ચાલનો ઇંતજાર કરી રહી છે. અમે પબ્લિક રાજા લોકો આ ગ્રાઉન્ડમાં લેવલ ચાલ સ્ટાર્ટ થશે, ઘોડીને આવે છે. આટલા બધા માણસો વેટિંગ કરી રહ્યા છે. તો સામે જાજી પબ્લિક વાત જોઈ રહી છે અટાણે. લેવલ ચાલ હમણાં સ્ટાર્ટ થવાની છે, હમણાં 15-20 મિનિટમાં સ્ટાર્ટ થશે. હાલો સ્ટાર્ટ થાય એટલે તમને બતાવું. જોઈ લો પબ્લિક બધી પૂરા બેસબરીથી ઇંતજાર છે લેવલ ચાલનો. અટાણા સુધી તો અશ્વ શો પ્રદર્શન હાલતું તો એમાં નહોતી મજા આવી કંઈ, ખાલી ખાલી બધા જોતા હતા. હવે લેવલ ચાલમાં જ બધાને મજા આવશે એટલે પબ્લિક બધી બેસબરીથી ઇંતજાર કરી રહી છે. જોઈ લો તમે, બધા લોકો વાત જોવે છે, પબ્લિક આવવામાં છે જાજી. આ સાઈડમાં જાજા લોકો બેઠા છે, જોઈ લો. હાલો ચાલુ થાય એટલે તમને બતાવીએ. ત્યાં સુધી ઘડીક હું સેટ કરી લઉં બધું. લેવલ ચાલ છે, આજનો છેલ્લો શો છે, એના માટે પબ્લિક બધી જોવા માટે આવી ગઈ છે. વધારે પબ્લિક અટાણે વધી ગઈ છે, બહુ સવાર કરતાં પણ અટાણે વધારે પબ્લિક છે. એનું કારણ છે કે લેવલ ચાલ પબ્લિકને જોવામાં વધારે વધારે મજા આવે બધાને જોવામાં, અને પબ્લિક એટલી વધી ગઈ છે. અને આ આજનો છેલ્લો શો છે, હજી લેવલ ચાલનો છે નહીં એટલે પૂરું થઈ જાય. અશ્વ શોનો મેળો આજે અટાણે પૂરો થઈ જાય. હવે બધું પોલીસ બંદોબસ્ત છે અહીંયા. અનાઉન્સ કરે છે લેવલ ચાલવાળાના ઘોડાને ઘોડીઓને બધાને બોલાવે છે, નંબર બોલે છે. અમુક આવી ગયા છે ગ્રાઉન્ડમાં અને અમુક આવે છે ને એકાદો બે ઘોડી આવી ગઈ છે અને એકાદો બે ઘોડીને ઘોડોને હજી બાકી છે, 4-5 ઘોડાને ઘોડીને 8-10 મારા અંદાજથી છેલ્લે ભાગ લીધેલી છે. આમાં પબ્લિક આવવામાં જ છે હજી બધી. આમ જો તમે બધા આવે જ છે.
ઘોડી ગ્રાઉન્ડમાં ઉતરી ગઈ છે રેસની તૈયારીમાં. એટલે બધી હજી રેસ ચાલુ નથી થઈ, હજી તો ખાલી ખાલી દોડાવે છે. આ બધી ગ્રાઉન્ડમાં જો બધી ઘોડીઓ એટલે આમ
આ વચમાં જે લોકો
ઘોડીઓને દોડાવે છે. હજી રેસ ચાલુ નથી થઈ, લેવલ ચાલની રેસ હજી વાર લાગશે, 5 મિનિટની હજી ચાલુ થશે.
આપી આપણે બીજી આવશે.
હમણાં ચાલુ થાય એટલે તમને બતાવીએ. હજી તો ખાલી ખાલી ઘોડા દોડાવે છે ઘોડીઓને પ્રેક્ટિસ માટે. લેવલ ચાલ જોવા માટે પબ્લિક જે ભેગી થઈ છે જાજી, જોઈ લેજો તમે. આ બધી જોવે ત્યાં બધી પાર્ટી. હવે હમણાં ચાલુ થવાની તૈયારીમાં છે. હવે 15-20 મિનિટ તો થઈ ગઈ, હજી તો ચાલુ નથી થઈ, હજી તો ખાલી ખાલી દોડાવે છે લેવલ ચાલમાં.
મિત્રો, એટલે થોડુંક આપની બાતોના ધ્યાન આપો કે મેદાનમાં હવે કોઈ માણસો ન નીકળે અને થોડોક અમને સહકાર મળશે તો આપણે મારેલા ઘોડી બધું શરૂ કરી શકીશું.
નહીં એટલે
આપને લેવલથી ધ્યાન અપાવશે. એ ઝાલા સાહેબ વિનંતી કે આપના લેવલેથી મેદાનમાં હવે કોઈ પ્રેક્ષકો હરફર ન કરે.
ઉપરની સાઈડમાં લઈ જાય છે ઘોડાને,
વિનંતી છે તૈયાર રહે. આગળ તમામ અશ્વો ખડ દેવળ પગ માંડે થોડા, સાંધી બાગ ઢાલથી ચોડા, ખડતી સાથી છેલ નહીં ખડ આવ્યા ધોબા ધણી સમાતે ધડા, ખાકડ વાપ મોકલી છોટી, કાળી નાખે મૂલની કોટી, માણેક એક મોઢાજી મોટી અને કલમ સારજી ગોળી કટોટી.
ત્યાંથી ઉપરથી લેવલ હલાવીએ એવું લાગે છે. હવે ચાલુ થવાની તૈયારીમાં છે લેવલ ચાલની રેસ. હવે બધી ઘોડા તો બધા બધા ઘોડાને ઘોડીને તો આવી ગયા છે. હવે ચાલુ થાય એની ફૂલ તૈયારીમાં જ છે. હું થોડોક દૂર છે એટલે અહીંયાથી ઝૂમ માર્યું છે.
સાજ સાસુ રૂપા ભાઈ.
આવે છે પહેલાં લેવલ ઘોડી એમાં રેસ ચાલુ થઈ ગઈ છે. રેસ તો નથી, પણ ખાલી લેવલ ચાલ શરૂ થઈ ગઈ છે સ્પર્ધા લેવલ ચાલની.
રેવન ચાલની સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો મેદાન ઉપર અશ્વ પોતાના ચારે પગને બહુ સારી પરિસ્થિતિમાં, સારી સ્થિતિમાં દાબ લાગતા લાગતા રેવન ચાલમાં જઈ રહ્યો છે. આ રેવન ચાલની અંદર ભાગ લઈ રહેલા મિત્રો, આપણી આ 100 મીટરની મેદાનની પરિસ્થિતિ પ્રમાણે એમને બે વખત રાઉન્ડ મારવાના છે, એટલે 200 મીટર વધારે
45 નંબરની ઘોડી છે એ લેવલ ચાલમાં ચાલે છે.
રેવન ચાલ ચાલે અને જે મિત્રો ઓછી સ્પીડ અને ઓછા સમયમાં પરફોર્મન્સ આપશે એ.
હવે તો પબ્લિકમાં
ચોકલેટ કેક છે, એના ઉપર ટ્રફલ નાખવાની વાત છે. 500 રૂપિયાના કેકમાં, 500 રૂપિયાના કેકમાં ટ્રફલ નાખીને દેવાની વાત છે. ટ્રફલ આવે મોંઘું, ટ્રફલનો ભાવ અલગ હોય, 700 રૂપિયા કિલો હોય. એ તમને 550માં દઉં છું, ઓછું ટ્રફલ નાખીને. તો એ તમને મેળ ન પડ્યો તો કાંઈ વાંધો નહીં.
54 નંબરની ઘોડી આવે છે હવે લેવલ ચાલમાં. હવે જોઈ લેજો, લેવલ ચાલમાં છે ને બધી ઘોડીને ભેગી નથી દોડાવતા, એનું કારણ એક એક ઘોડીને કરીને ચેક કરે છે કે કોણ વ્યવસ્થિત રીતે હાલે છે ને પછી એમાંથી નંબર આપશે કે કઈ રીતે વ્યવસ્થિત રીતે લેવલમાં હાલીને એવી રીતે. આમ કંઈ 4-5 ઘોડીને ભેગી દોડાવીને એવું કંઈ એવી રીતે કંઈ નંબર નથી આપતા. એક એક ઘોડીને દોડાવે છે અને એક એક ઘોડીમાંથી પછી નક્કી કરશે કઈ રીતે કઈ ઘોડી સારી આવેલી છે. એટલે તમે પબ્લિક જ આજી આવી ગઈ છે લેવલ ચાલ જોવા માટે. એક એક ચક્કર બે બે ચક્કર મરાવે છે ઘોડીનો. આમ બે ત્રણ ભેગી દોડાવે જ ને તો જોવે. આવી રીતે એક એક ઘોડીને દોડાવીને લેવલ ચાલ નક્કી કરશે બધા જજીસ કે કઈ ઘોડી વ્યવસ્થિત રીતે આવેલી એવી રીતે. આમ કંઈ આ 5-10 ઘોડી ભેગી નથી હલાવતા, પબ્લિક જોવા માટે એવી રીતે ભેગી થઈ કે ભેગી જ હલાવે છે થોડું, એક એક ઘોડી હલાવે છે એટલે પછી એમાં કંઈ છે નહીં. નીકળી જાય છે અહીંથી. આપણી અટાણે બસ છે, એના કારણે હવે આપણે બે ત્રણ ઘોડીને જોઈ લેવલ ચાલમાં, હવે વધારે ઘોડીને જોવાની થતી નથી, એનું કારણ છે આપણે વહેલું જવાનું છે બસમાં, બાકી અહીંથી બસ નહીં મળે અને હજી આપણે પછી થોડું મોડું થઈ જશે.
પછી અમારા ઘોડી નહીં આવે.
હા, અને પછી ઘોડી જોવામાં બસ લેટ થઈ જાય ને પછી અમારે ઉગવામાં પણ ઘણી થશે, એટલે અમે વહેલી નીકળી જાય. તમને બે ત્રણ ઘોડી બતાવી તો એ લેવલ ચાલમાં અમને તો એમ હતું કે બધી ઘોડીને ભેગી દોડાવે એટલે એક જ હારે બધું પૂરી થઈ જાય, ભાઈ એકારે બધું પૂરું થાય એમ નથી. હજી તો આ તો બહુ મોડે સુધી હાલશે, એટલે આપણે એક બે ઘોડી જોઈને નીકળી ગયા છે. હવે હાલો, હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આવું મળીએ પાછા.
મળીએ પાછા.
હવે આવા વિડીયો ભાઈ આવો પાછી ઘોડીનો ક્યાં હશે મેળો બેળો તો આપણે જાશું જોવા. બાકી આપણી ઘોડીના તો આપણે રોજ વ્લોગ આવે જ છે ને આવશે જ. વીડિયો જોવા માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ રેખડા છે સારામાં સારા, એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.